આજે શાના રોડ ઉપર ઉમિયા સર્કલથી લઈને સરદારજીના સ્ટેચ્યુ સુધી દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે એમાં નાના મોટા જેટલા પણ દબાણ હતા એ પણ દૂર કરાયા છે સાથે સાથેસાથ જે ટ્રાફિકને અડચણરૂપ કોઈ પણ સ્ટ્રક્ચર હતા એ પણ દૂર કરવામાં આવ્યા છે અને નાના મોટા બાંધકામ પણ જે ધ્યાને આવ્યા છે એ પણ દૂર કરવામાં આવ્યા છે રાજકોટ મહાનગરપાલિકામાં જે મારો અનુભવ છે એ પ્રમાણે ત્યાં એક વન વીક વન રોડનો કાર્યક્રમ હોય છે જ્યાં આખી મહાનગરપાલિકાની ટીમ એક પર્ટિક્યુલર વીક માટે એક પર્ટિક્યુલર રોડ ઉપર ફોકસ કરતી હોય છે તો એ રીતનું આયોજન અમે ટૂંક સમયમાં મોરબી મહાનગરપાલિકામાં કરવાના છે જેમાં એક વીકમાં એક રોડની સંપૂર્ણ સફાઈ માટે કોર્પોરેશનના જેટલા ડિપાર્ટમેન્ટ્સ છે દાખલા તરીકે સ્વચ્છતા તો સાથે સાથ સ્વચ્છતા પણ થઈ જાય દબાણ હટાવો તો દબાણ હટાવ પણ જોઈ લેવામાં આવે રોશની વિભાગ તો એમના દ્વારા જે લાઇટિંગ વગેરે દૂર કરવાના છે એ પણ થઈ જાય સાથે બાંધકામને પણ સાથે રાખશું અને નાનું મોટું જે બાંધકામની ક્ષતિઓ ધ્યાને આવશે એ પણ દૂર કરશું ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટને પણ સાથે રાખવામાં આવશે એ પ્રમાણે તમામ ડિપાર્ટમેન્ટ્સને સાથે રાખી એક ટીમને જેમ કામ થાય એ માટે આવનારા અઠવાડિયાઓમાં પ્રયત્ન થશે એક્ઝેક્ટલી તો આના માટે સાવચેતી આપણે રાખવી પડશે આપણા શહેરમાં કુલ ચોવીસ રોડ્સ છે અને એની લેન્થ ઓલમોસ્ટ અઠ્યાવીસ કિલોમીટર જેટલી છે તો એનું સતત સુપરવિઝન કરતા રહેવું પડશે એના માટે જેમ મેં આપને કીધું કે વન ડે વન વીક વન વીક વન રોડ જ્યારે અમે લઈશું તો તમામ રોડ્સનો વારો કોઈ કે કોઈ વીકમાં ફરી આવી જવાનું છે અને આનું એક એન્ટાયર સ્કેડ્યુલ અમે તૈયાર કરશું અમારી ટીમ માટે જેથી તમામ રોડ્સ જે એક વખતે જ્યાં દબાણ ક્લિયર થાય ફરી જ્યારે સ્કેડ્યુલ નેક્સ્ટ આવે ત્યારે ફરી એ રોડ્સ ઉપર ફોકસ થઈ શકે બિલકુલ હટાવવામાં આવશે અને તમામ જે એવા કેસીસ છે એ જેમ જેમ ધ્યાને આવે છે એ પ્રમાણે અમે કાર્યવાહી કરીએ છીએ નગરપાલિકાથી મહાનગરપાલિકામાં આપણે અત્યારે ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છીએ તો એમાં જે બાંધકામ પરવાનગી વગેરે છે એ નગર ઉપર આપવામાં આવે છે એલ વન એલ ટુ એલ અને એલ થ્રી ત્રણ પ્રકારના લોગિન એમાં હોય છે એ મેપિંગ અત્યારે ચાલી રહી છે નગરપાલિકાથી મહાનગરપાલિકા એક વખતે એ મેપિંગ પૂર્ણ કરી દેવામાં આવશે ત્યારે તમામ અમે શહેરજનોને જાહેર અપીલ પણ કરી દઈશું કે કોઈ પણ વિદાઉટ પરમિશન બાંધકામ ધ્યાને આવવું ન જોઈએ અને જ્યારે આ મેપિંગ થઈ જશે એના પછી કોઈ પણ ચાલતું બાંધકામ પણ ધ્યાને આવશે તો મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે આ જે જીપીએમસી એક્ટ છે એના કલમ બસો સાઈઠ એક અને બસો સાઇઠ બે અંતર્ગત નોટિસ અને હુકમ કરવાની જોગવાઈ કરવામાં આવી છે તો એ પણ ધ્યાને લેવામાં આવશે પરંતુ હાલ ફોકસ રહેશે જે બાંધકામો ચાલુ છે જે બાંધકામો પૂરા થયા નથી એમને ત્વરિત આપણે અટકાવીએ અને કોઈ બાંધકામ હવે જે નિયમ વિરુદ્ધનું છે એ ના થાય એ આપણી ટોપ પ્રાયોરિટી રહેશે